નવનિર્મિત થનાર સનાતન રામધામ મંદિરના લાભાર્થે શ્રી બાબા રામદેવ દેવસ્થાન ટ્રસ્ટ, શ્રી રામધામ થલતેજ દ્વારા આયોજિત શ્રી રામચરિત માનસ નવાહન પારાયણનું આયોજન કરવામાં આવ્યું છે. પરમ પૂજ્ય પ્રાધ્યાપક શ્રી રાજેન્દ્ર પ્રસાદ શાસ્ત્રીજીની વ્યાસપીઠે કથા પ્રારંભ તારીખ 24/11/2024ને રવિવારના રોજ રાખવામાં આવેલ છે. પોથી યાત્રા કથાની મુખ્ય યજમાની શ્રી અરવિંદભાઈ નાનસા પટેલ પરિવાર, સોલાવાળાના કાશીબા નિવાસસ્થાન, ઘર નંબર 46, પંચામૃત બંગલોઝ, વિભાગ 2, સોલા, અમદાવાદથી બપોરે 12:39ના વિજય મુહૂર્તમાં નીકળી કથાના સ્થળ અવધપુરી ધામ, સરદાર પટેલ ગાર્ડન, સિમ્સ હોસ્પિટલ સામે, સોલા સાયન્સ સિટી આવશે. કથાનો સમય બપોરે 2:30થી સાંજના 7 વાગ્યા સુધી રહેશે, જેમાં નિમંત્રક પરમ પૂજ્ય વૈષ્ણવ સમ્રાટ શ્રી મહંત શ્રી મોહનદાસજી મહારાજ, શ્રી નીતિનભાઈ આર પટેલ, પ્રમુખ શ્રી તથા સર્વ ટ્રસ્ટીઓ, આયોજક કમિટી તેમજ શ્રી સાઈ સેવા સમિતિના સભ્યો હાજરી આપશે. અમદાવાદ શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળતા 13 પોલીસ કર્મીઓની જિલ્લા બહાર બદલી કરવામાં આવી છે. જેમાં તાજેતરમાં અમદાવાદ શહેરમાં એલિસ બ્રિજ અને કાગડાપીઠ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં હત્યાના બનાવો સામે આવતા અમદાવાદ શહેર પોલીસ કમિશનરે ઇતિહાસમાં પહેલીવાર એક જ દિવસમાં આ બંને પોલીસ સ્ટેશનના પીઆઈને સસ્પેન્ડ કર્યા હતા. ત્યારે અમદાવાદ શહેરમાં ક્રાઇમ રેટ ઘટાડવા માટે બદલીઓનો દોર શરૂ કરવામાં આવ્યો છે, ત્યારે આ તમામ લોકોની જિલ્લા બહાર બદલી કરવા માટે ડીજીપી ઓફિસને પત્ર લખવામાં આવ્યો હોવાની વિગતો પણ જાણવા મળી રહી છે.